નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં 12 વર્ષના માસૂમને સાઇકલ ફેરવવાની લાલચ આપી નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું, હથિયાર બતાવી મારી નાખવાની ધમકી આપી. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી માનવતા શર્મસાર કરતી ઘટના સામે આવી છે. એક નરાધમ યુવકે 12 વર્ષના માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ઘટના બની છે. 12 વર્ષનો માસૂમ બાળક ધૂળેટીના દિવસે બપોરના સમયે સોસાયટીમાં રમતો હતો, ત્યારે નરાધમ યુવકે બાળકને સાઇકલ ફેરવવાની લાલચ આપી પોતાની મોપેડ ઉપર બેસાડી નજીકમાં ખંડેર મકાનમાં લઈ ગયો હતો, જ્યાં નરાધમે બાળકને કાતર જેવું હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી અશ્લીલ કૃત્ય કરાવ્યા બાદ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. બનાવ અંગે કોઈને વાત કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવની જાણ બાળકના પિતાને થતાં પિતાએ નરાધમ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પિતાની ફરિયાદને આધારે નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી હિચકારી ઘટના સામે આવી છે, જ્યાં 12 વર્ષના બાળકને નરાધમે પોતાની હવસનો શિકાર બનાવ્યો છે. પાંડેસરા એલઆઈસી આવાસ વિસ્તારમાં રહેતો ધોરણ 7માં અભ્યાસ કરતો 12 વર્ષનો દીકરો ધૂળેટીના દિવસે ઘર નજીક બપોરે 4એક વાગ્યાના અરસામાં રંગોથી રમી રહ્યો હતો. દરમિયાન આ બાળક પાસે નરાધમ અમિત પાંડે નામનો એક યુવક મોપેડ લઈને તેની પાસે આવ્યો હતો. બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપીને પોતાના મોપેડ પર બેસી જવા માટે કહ્યું હતું. જો કે શરૂઆતમાં બાળકે ગાડી પર બેસવાની ના પાડતા નરાધમ યુવક બાળકની પાછળ પાછળ સોસાયટીમાં આવી ગયો હતો. ચલ મેરી ગાડી પે બેઠ જા, થોડી દેર મેં વાપસ આતે હૈ તેમ કહી મોપેડ પર બેસાડી નજીકમાં આવેલ પંચવટી સોસાયટીના એક ખંડેર મકાનમાં લઈ ગયો હતો, જ્યાં બાળકને મકાનનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો અને બાદમાં યુવકે કાતર જેવો હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી બાળક પાસે બળજબરીપૂર્વક અશ્લીલ કૃત્ય કરાવ્યું હતું. ત્યારબાદ નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. કિશોરને દુખાવો થતાં નરાધમ અમિત પાંડેએ તેને ચિલ્લાએગા તો માર ડાલુંગા તેમ કહી છોડી મૂક્યો હતો અને જતાં જતાં કિસી કો બતાના મત વરના માર ડાલુંગા જેવી ધમકી આપી હતી. નરાધમ અમિતની ધમકીથી કિશોર ગભરાઈ ગયો હતો. કિશોરે ઘરે આવી સાંજે તેના પિતાને આપણે આ ઘર ખાલી કરી અન્ય કોઈ જગ્યાએ રહેવા જવા માટે કહ્યું હતું, પરંતુ જે તે સમયે તેના પિતાએ બાળકની વાત પર ધ્યાન આપ્યું ન હતું. જોકે બીજા દિવસે ફરીથી મકાન ખાલી કરવાની વાત કરતા તેના પિતાએ કારણ પૂછતા બાળકે તમામ હકીકત તેના પિતાને કહેતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. બનાવ અંગે પિતાને જાણ થતાં પિતાએ તાત્કાલિક પાંડેસરા પોલીસ મથકનો સંપર્ક સાધ્યો હતો.
પોલીસે નરાધમને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન પોલીસે બાળકના ઘર નજીક જ ફરી રહેલા નરાધમ અમિત પાંડેને ઝડપી પાડી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ અંગે એસીપી ZR દેસાઈએ જણાવ્યું હતું કે બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી આરોપી અમિત પાંડેએ અવાવરૂ જગ્યાએ આવેલા ખંડેર મકાનમાં લઈ જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે અને જે આરોપીને ઝડપી પાડ્યો છે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું છે કે આરોપી બેકાર છે, કોઈ કામધંધો કરતો નથી અને બાળકને કાતર જેવું હથિયાર બતાવી ડરાવી ધમકાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક બનાવ બનેલો છે, જ્યાં પાંડેસરા હાઉસિંગ સોસાયટીમાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કોમ્યુનિટી હોલ આવેલો છે. તે હોલની બાજુમાં એક અવાવરું જગ્યા હતી, જ્યાં આરોપી અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક 12 વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચે લઈ ગયેલ હતો અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું. જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવેલ અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરેલ, જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈ શ્રી કે જે વસાવા નાઓ તપાસ ચલાવી રહેલ છે.
સર, આરોપી શું કરે છે અને આ બાળકને કઈ રીતે નિશાન બનાવ્યો અને શા માટે?
જી, આરોપી પોતે પોતાનો કોઈ ચોક્કસ વ્યવસાય કે ધંધો કે એજ્યુકેશન નથી કરતો, પરંતુ ફરતો ફરે છે તેવું પોતે અત્યારે હાલ જણાવે છે. અને બાળક પોતે સાયકલ ચલાવવાની લાલચ હોય અથવા સાયકલ ચલાવવા આપવાનો હોય તેવી લાલચ આપીને પોતાના મોપેડ પર બેસાડીને બાળકને અવાવરું જગ્યાએ લઈ જઈને તેને બદકર્મ આચરેલ છે.
કંઈ કાતર જેવું હથિયાર બી બતાવવામાં આવ્યું, જાનથી મારીને ધમકી આપી.
જી, પોતાને અવાવરું જગ્યાએ લઈ જઈ અને નાના બાળકને કાતર જેવા હથિયારથી ડરાવી ધમકાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ છે.